હેલો ગાઈઝ, જય દ્વારિકાધીશ, જય મા મોમાઈ. કેમ છો તમે બધા? તો આજે હું જઈ રહી છું ભીમપોર હનુમાનજીનું મંદિર છે જે સુરતમાં. આપણે ઘણા બધા એ રીલમાં જોયું જ હશે, હનુમાનજીનું બહુ મોટો હાથ છે. તો આજે હું દર્શન કરવા માટે જાઉં છું. આ હનુમાનજીના મંદિર પ્રખ્યાત છે કે જે બાળક તોતડું બોલતું હોય અથવા મોડું બોલતા શીખે ને, તો હનુમાનજીની એવી અસીમ કૃપા છે કે એમના પ્રસાદ એ બાળકને ખવડાવવામાં આવે તો એ વહેલાસર બોલવા શીખી જાય છે. તો અમે પણ જઈએ છીએ રુદાંશને અને વિરાજને દર્શન કરાવવા અને શ્રી હનુમાનજીની આશીર્વાદ અને પ્રાર્થના મેળવવા. તો આપ સૌ કમેન્ટમાં જય શ્રી રામ અને જય શ્રી હનુમાનજી મહારાજ લખજો.
અત્યારે હાલમાં મંદિરનું નવીનીકરણ ચાલતું છે, પણ જો તમે જ્યારે પણ આવો ને ત્યારે બપોરના એક વાગ્યા પહેલાં આવજો, કારણ કે એક વાગે મંદિરના બંધ થવાનો ટાઈમ છે. હનુમાનજીના હુકમ વગર કાંઈ શક્ય છે જ નહીં. તો રુદાંશને અહીંયા હનુમાનજીનો પ્રસાદ મળી ગયો છે ગોળનો, અને હું ખૂબ જ આનંદમાં છું કે મને હનુમાનજીના પ્રત્યક્ષ જાણે દર્શન થયા હોય ને એવો અનુભૂતિ થાય છે.
જય હનુમાનજી મહારાજ. જય જય કરો.
અહીંયા મહાદેવ ભોળાનાથનું પણ મંદિર છે અને ત્યાંના પૂજારીજીએ બેઉ ભાઈને કેળાનો પ્રસાદ આપેલો છે. મંદિરના અંદર તો રિનોવેશનનું કામ ચાલુ છે, એટલે અંદર જઈને તો દર્શન ના થઈ શકે, પણ કહેવાય છે ને કે ખાલી એમની ધજાના દર્શન કરી લઈએ ને તો પણ સંકટ મોચન હનુમાનજી મહારાજ આપણા દુઃખોને દૂર કરી શકે છે.